તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફરિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મલ જ્યાં ખડખડતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. બગસારી ચારણનો ભીમરાણા ને મેહુલ ઘાંઘણિયાનો ડોલરિયો દેવ, અવતારી જન્મી ત્યાં મોગલ આય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. કસમાં જ્યોતિર્લિંગ ત્યાં દાદો છે શિવ, જેની કૃપાથી જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જોધાને મૂળુના જબરાને જોમ, વાઘેરના ભાલાએ ખોયલો તો બ્લોમ. અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ચારણ રાજ એના ગીતડા જો ગાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.